કોઈકના દુઃખ આપડી માથે લ્યો તારે જગત તમારે યાદ કરે આ એક અમારા દરબારનો તમને દાખલો દઉં કે અમારા દેવાયત બોદાલ બાપુ હાહિર આખી દુનિયા જાણે છે એક જૂનાગઢના રાજ માટે બાપુ પોતાના દીકરાનો હોમી દીધો એને શું નકર અમારા દરબારો નહીં હોય બીજા આલીધર ભોલીધરનો બાપો આડા ભેડ આહિર એક જુનાગઢ રાજનો દીવો જીવતો રાખવા થઈ અને પોતાનો દીકરો એકનો એક એકમી દેવો વાત કહેવાય આ નું બાપુ મોરબી રાજના બાપુ મર્ડર થયું ને તે બાપુ એક નો બાપુ એક આહીરનો દીકરો ભોજો મકવાનો આજે અડી ખંભાળ્યો ઉપર કોક દીક જાવતો દર્શન કરજો કોકના બાપુ ખોદેલા હોય એમાં હોઈ જાય એને જગત યાદ કરે ભાવનગર દરબાર ને બાપુ ભીમા ગરણીયા એ બાબુ પાલીતાણા દરબાર ને કહી દીધું બે નગર કે આ કાળકા જો લબરકો કરી દે ને તો હમણાં પડી જાવ હેઠા તેથી આહીર નો દીકરો બાબુ બાબુ બધા સપોર્ટ હતો એમ નામ નથી આલાતું આ આવડું મોટું કાર્ય કર્યું હોય તો આમાં બધા નો બાપુ સાથ જોવે એમ નામ કોઈ થી ન થઈ શકે એટલા જ માટે કોઈ કોઈને નાનો ન સમજવું એક વીસી આવડો હોય ને સકરી ખવરાવી દી પણ એકતાની જરૂર છે મારો કહેવાનો મિનિંગ તમારું ગામમાં છે ને ખરેખર મને એકતા બહુ મજા આવી એકતા છે ને એ મોટી વાત છે ક્યાંય નથી મળતી જોવા ના તમે જો સિંહ જેવું જનાવર હોય ને હાથમાં લાકડી લઈને તમે હોય ને તો સિંહ તમારે આમાં ન આવે એ કૂતરા બે ચાર હોય ને આપણે વાંકા વળીને પાણા લઈને તો કૂતરાય ન આવે પણ એક મધ ભોડું બેઠું એનો હોપારી જોડો કાંકરો મારો તો પાટીએ પડાવે ને શું કામ એકતા છે એની આપણી એકતા નથી એકતા છે ને બાપુ આખી દુનિયા ને લખી લેજો જંગલ માંથી કઠિયારો કુવાડા ટીપાવીને તેથી મોટા ઝાડવા કીધું એ કે કઠિયારો કુવાડા ટીપાવીને ગયો નહીં કે વેલો મોડો આપણને કાપી નાખશે તેથી મોટા જાડવા બહુ સરસ જવાબ આપ્યો એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી પણ માલપા હાથા આપડા આય છે જોઈ જોઈ કે એ હાથા ન બનો ને તો કોઈની તાકાત નથી પછી સમાજ કોઈ બી હોય કુટુંબ પરિવાર જાગે અને હોય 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 કોઈની તાકાત નથી કોઈ સમાજ ની એટલા જ માટે મહાપુરુષો તમને મને સદગુરુ ની જેને શાંત મળે એને જ આ દુનિયા બાપુ ઓળખે એને જ સમજણ હોય એને જ પોતાના મીરાએ કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષ્યો રાશિ નહીં મટે તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા મટે આ પીપળીમાં માં બાબુ સવાર સાહેબ પચારી થી સાઠ વર્ષ પ્રજાપતિ તમે જોવો તો ખરા જબુમાં કરી ગયા પોતાના રહી ગયા એમ કે ભક્તિ કરી છે ને મારા અમારું થઈ જાય એવું નથી બીજા આમાંથી કેવાનો મારો અર્થ એ છે કે જો શબ્દ ની અસર થઈ જાય તો બાબુ આપણો મેળ પડી જાય બાકી તો આપણા બહેરાન છોકરા વ્યવહાર છે ને એ તો આપણે હાશવો પડે કારણ કે આપણે ઊભું કર્યું એટલે એને આપણે આપણી ફરજ માં રહેવું પડે કારણ કે ભગવાન બહેરો આપણને ન થાય આપ્યું આપણે અડધું ગામ લઈને ગયા હતા માં સડી એટલે એ બહેરો પછી એમ કે તેલનો ડબ્બો ખૂટી રહ્યો તો લાવી દેવો પડે એ આપણે ઊભું કરેલું એમાં પછી બહેરા ડખા ન કરે પણ આપણા નથી મગજમાં રાખવા એટલા જ માટે બાપુ સદગુરુ મહારાજની જો શાન મળી જાય તો જ મજા છે એટલે સવારમ બાપા બાપુ એક એની વાણીમાં કે છે જો કે હું વાય બેઠો એટલે મારે તો તમને અહીંથી હલવા નથી દેવા અને હજી ઘણી બધી વાતો કરી છે જોકે મારે આજ છઠ્ઠી રાત છે પણ હિલોળો જ કરવો છે એટલે દોણામ જાય છે એટલે સવારામ બાપુ એ બાપુ એના ગુરુ મહારાજ ની વાત કરી કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દશ્યા થાત એટલા માટે વાણીમાં કે છે સદગુરુ મહારાજ ને જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને અમરનગર માં યાદ દેખ્યા તમે દેખ્યા બાપુ અમનનગર ક્યાં આયો જો આ બધી અમુક સંતોના શબ્દો છે ને અલખ ને અજર અમર ને આ બધી છે ને અમુક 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 વાતો છે ને બાપુ ઘણી ઘણી જગ્યાએ અમે અમે સાધુ સંતો હોય ને તો મને તો આવી બધી અંદરથી પીડા લાગે કે આપણે એકલા બેઠા હોય ત્યારે પૂછાય કારણ કે એમને નો આવડતું હોય તેમની આબરું જાય એટલે એકલા હોય ત્યારે બે પૂછાય હજી કેટલા ઠેકાણે જવાબ જ નથી મળ્યો પાછા આપણને એમ કે આ બધી ગહન વાતો છે તમને ન સમજાય એટલે પણ ગહન વાતો તો અમને ન સમજાવી ત્યારે બીજાને તેમ કોને સમજાવશો પણ ખબર તળિયા સાટક છે શું આપણને સમજાવે આપણે હાલા જતા હોય માખે આખા કપાળ રહી ગયા હોય ટીસણ સુધી ડેર ખા હોય હાલા જતા હોય વાયથી હાથ કરે એ ભગાત ખટારે તેરા બેડા પર તમે રોટલા આટો હંડી ઠેકો શું બેડા અમારા પાર કરો કાઈ કરાવવાની જરૂર નથી આપણા મા બાપ છે આપણા ગુરુ છે એક સમજી લેજો અને ગુરુની જરૂર છે સો ટકા પણ બાપુ એવા કે ગુરુ મળે તો બાકી તો બાપુ આપણને આવ્યા નથી કે આવશે કે 500 મુકીને જશે ને એવા ગાળિયા ન ખાવાનું કોઈ મતલબ નથી કારણ કે છેક જો પોચાડી ન હોય કે એના ગુરુને કોઈ જરૂરત નથી એવા ગુરુને ન પોચાડી કે એવા ગુરુની જરૂરત નથી એ એક ગુરુ ચલો ભાઈ આ માલા જાતો તો ને જંગલમાં એમાં બરોબર દી આ થોમ ટાઈમ થયો ને ગુરુએ કીધું કે સંજાનો સમય થઈ ગયો મારે સંજ્યા પૂજા કરવી પડશે ચેલાએ કીધું બાપુ હાવજ ની દાડકો સંભળાય જાય આ નો બેય ઉપાડી લઈ છે બેયને તો કે ના મારા ગુરુનો આદેશ છે મારે પૂજા અર્ચના કર્યા સિવાય અહીંથી નહીં અને ગુરુ મહારાજ બેઠા આસન જમાયો અને તું તુંહી તુંહી તાલ લાગી ગયો ચેલો પડખે બેઠો પણ એની આંખો ઘડીએ ઘડીએ ઉગડી જાય એ કે હારો કે સિંહ બી આવશે તો સિંહ બી આવશે તો અને આવા ઝડકટા બોલે એટલે થાય એ તે અને ખરેખર બાપુ સિંહ નીકળ્યો બાપુનો તાર લાગી ગયો બાપુને ખબર જ નથી અને સેલાની આંખ ઉગડી આમ સિંહ નીકળ્યો ને કા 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 કે કરતો આવ્યો એટલે સિંહ બાપુ ઈ સેલો બાપુ ઝાડવા ઉપર ચડી ગયો ઈ કે ગુરુ ગયા અત્યારે લગભગ બાપુ સેલા ગુરુને નાસ્તો કરાવે એવા જ હોય જા તો એ ઝાડવા ઉપર બેઠો બેઠો જોતો ઈ કે ગુરુ હમણાં ઉપડી જવાના સિંહ આવ્યો ગુરુ મહારાજની પાંયે આવીને ગુરુ મહારાજની આમ પરિક્રમા કરી હામે બેય બે પગ લાંબા કરી પગે લાગીને ભીયો ગયો ચેલો બેઠો બેઠો વિચાર કરે ખારો હું બેઠો તો મને એ પૈકી લાગે ને કમડલ ને બધું કર્યું ફેગું ગુરુ કહે આમાંથી કઈક તો ઉપાડ્યા બધું મારે જ એકલા ઉપાડવાનું તો કે બાપુ ચીપિયો લાવો મારી ચીપીઓ ની કડીમાં આંગળી ભરાવીને આમ ફેરવતો જાય ને બાપુ એ વાતો કરતો જાય એ કે બાપુ હમણાં બેઠા હતા ને કે અહીંયા સિંહ આવ્યો તો બાપુ કે આવ્યો હોય છે એ કે બાપુ હું ભાળી ને મને બીક લાગી તો હું ઝાડવે સડી ગયો એ કે સડી ગયો હશે છે એ કે બાપુ પછી તમારી પાસે આવીને કે આમ પરિક્રમા કરીને તમને પગ્યા લાગીને વિયો ગયો તો કે વિયો ગયો હશે એમ એમ કરતો જાય ને ચીપિયો ફેરવતો જાય એમાં ચીપ્યો બોર્ડ એમ ફરાણો ને બોર્ડ એમ મત બેઠેલું હવે મધ ઉડ્યું આમ તો શાંતિ બેઠું એની હળી કરો એટલે શું થાય એ બાપુ ગુરુ ને ચેલા બેન સોટ્યું બે આમા મામા માથા કરતા કરતા બે ખેતર હોય ઓલો ઓલા ને કાંટા કાઢે ઓલો ઓલા ને બાપુ રાત સોળ કરી મૂક્યા હો આ ઘા જઈને પછી ઓલો ચેલો બાપુ ને કે બાપુ એક વાત કહું કે શું એ કે બાપુ ઓલો સિંહ એવડો મોટો આવ્યો તો તમે હેલા નહીં આવડી આવડી માયકુમાં કે ઠેકડા મારવા મીડ્યા તમારો કઈ રૂપિયા જીવ બગડ્યો ને લઈ લો બાપાએ ટેબલ નું એટલું ખાનું ખોલે હાથ હાથ ની બે આપી હાથ હાથ બે આપી ને છોકરા સકરી ખાઈ ગયા

યજ્ઞ છે સપ્તાહનું આયોજન છે સરસ મજાનું બાપુ એ એક એક વાસુકી દાદુ બાપુ જીવતું જેને એક બાપુ દેવસ્થાન રાજી થયું ફર્યા અને બહુ મને મજા આવી એ બધી વાત કરતા હતા કે કોઈથી કોઈને બાપુ દોરો ધાગો કાંઈ ન કરવું પડે કોઈને કાંઈ અહીંયા ફૂગી જાય એટલે બાપુ વાત થઈ જાય પૂરી અરે શું ભલામણ આપણે વાત કરી આપણને મગજમાં જ નથી બે હજી કારણ કે આમાં તો શું છે ડોક્ટર ને અહીંયા જીવન જો મરી જાય ને તો કે બાજરો ખૂટી રહ્યો અને આવા ધર્મ ના સ્થળે જાવ ને કે જો કઈક મરી જાય ને તો કે આવું પણ હોય જ નહીં આ તમે બધા અંધશ્રદ્ધામાં જ છો તો અંધશ્રદ્ધા ડોક્ટર ને અહીંયા મરી જાય કે એના ભાઈ એટલે દુનિયા તો બે વાતે નથી ફુગાવાનું પણ ખરેખર મને બહુ મજા આવી છવ્વીસ તારીખે અહીંયા મારે આવવાનું છે અને આવી તો ધર્મની ની બાપુ જગ્યા અમારે

બાપુ જેમ બાપુ ની ગાદી ઉપર હતા ને તેરબારું દરબારું ઘણા છે અને રાજસ્થાન માંથી દરબારનું કામ લઈને કોઈક ચારણી આવેલા અને દરબારમાં ઉતર્યા અને બે થી પાંચ થી રોકાણા અને દરબારે કવિરાજે કીધું હવે મારે જાવું છે દરબારી ડાયરો અમારે બધો ભેગો થઈ અને કવિરાજ આયા છે આપણે શીખ કરવી પડે અને તેથી બાપુ તમે વિચાર કરજો હાડા ત્રણે ત્રણસો વર્ષ પહેલા બાપુ બે હજાર રૂપિયા શીખ આપી હો ગઠવી તો બાપુ ઠેકડા મારવા માંડ્યા બે હજાર રૂપિયા એટલે આજના બે કરોડ રૂપિયા કહેવાય બે હજાર રૂપિયા લઈ અને ચારણી નીકળે અને એને મગજમાં એક વાત યાદ આવી કે આ દૂધરે જોડું એક નાની એવી વડવાળાની ની છે એ આવડું આ દૂધરે છે કોક ને પૂછ્યું તો કે હા એ કે અમારા આગળ જાવ ને અહિયાં બાપુ એ કે સંતોની ની સમાધિ છે અને અમારે એક બાપુ છે નાની એવી ઝુંપડી છે અને રઘુરામ બાપુ જેથી ગાંધી પ્રધાન થતી ચારણ ગયા દર્શન કરી અને પછી બાપુ પાસે સીતારામ કરીને બેઠા ક્યાંથી આવો છો એ કે બાપુ હું તો રાજસ્થાનમાંથી આવું છું અને આય દરબારનું કામ દરબારના કામ લઈને આવ્યો હતો એટલે દરબાર હું બેથી આવ્યો હતો તો કે હા હારું હારું એક આય દર્શન કરવા આવ્યો તો કે હા તો કે દરબારુએ કાંઈ શીખ કરી તો કે અરે બાપુ તમારા ગામના દરબારની શું વાત કરી બાપુ બે હજાર રૂપિયા મને શીખ કરી એ કે હા હાલું હારું હારું અને એમના બાપુ કાર ભાડીને કીધું કે આ ચારણ આપણા અહીંયા આવ્યો છે દરબારને અહીં આવ્યા એને બે હજાર રૂપિયા શીખ કર્યો હોય તો આપણા આંગણે આવ્યો છે આપણે એને કંઈક શીક કરવી પડે ઓલે પડ્યા એમાંથી બે રૂપિયા લેતા હો એ બે રૂપિયા લઈને આવ્યો ને અને બાપુને આપ્યા ને બાપુ એ બાપુ ચારણને આપ્યા ને ચારણને કહું મરી તૂટવા હો હા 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 ઓલા તો ગરાહદાર છે રાજા છે પાંચ પછી ગામના ધણી છે આ તો એક નાનો એવો ફકીર કહેવાય નાની એવી ઝૂંપડી બાંધીને બેઠો એ મને બે રૂપિયા આપે કેવડી મોટી વાત અને ચારણ દેદી કહે છે કે રાજા જોયા જોયા ઘણા પણ રાખ ફકીર પણ ફાકડો રઘુરામ આડો વાળો તે રાખ આપા તું તો એક નાની એવી ઝૂપડીનો ફકીર છો મારા બાપ તારી મારે શું વાત કરું ઈ અમારું ઓળવાળા ઈ અમારી જગ્યા બાપુ અહીંયા તમે જાવ ને તમને ઓર નિસ આનંદ થાય તમે તણેન હાટી દી બાપુ હરિયરની હાકલું પડે ધર્મની વાવટાયો બાપુ અખંડ જોઈતું જગે છે જે અખંડ જોઈતું

ગાયુ ઉતરસી થયેલી અને રઘુરામ બાપુ આગળ અને ગોવાળ હતા એ ગાયુ લઈને વાય વાય હલાવતા હતા એટલે એક વાણીએ ખેડૂ કો હાકતો તો અહીંયા જઈને કીધું કે દૂધરી જગ્યાની ગાયુ છે અને બે દીધી પાણી નથી પીધું પાણી મળ્યું નથી કે જો તમે ક્યો તો પાણી પાવા દયો તો ગાયુ ના ઇન ઈ કે ભાઈ તમારા જેવો લંગોટા તો હાલી નીકળાય માયા એક વિકાયક વાયુ છે એનું નથી પૂરું પડતું તમે કે આટલી બધી ગાયુ નું કથડો એમ મેળ પડતું હોય છે કોઈ પાણી બાણી નથી પાવાનું એટલે બાપુ થી નીકળી ગયા પછી એક ખેતરમાં મૂકીને બીજી વાડી હતી ને ખેડૂતો ત્યાં જેને કીધું કે ગાયું બે દીધી તરસી છે અને પાણી પાવું છે જો તમે કીધું અરે બાપા ગાયું તરસી હોય તો લેતા હો મારું કે હુકાઈ જાય ભલે હુકાઈ જાય એ ગાયું બાપુ ત્યાં આવી અને તેથી રઘુરામ બાપુએ કીધું હતું

આગળ હવે આગળ તારા જેવા છે ઠેઠ એક બટકો રોટલો દે ચા મરી જવાનો છું પણ ભૂખ ની ખબર જ નથી ભલા મને તમને મને બાપુ મળ્યું છે ભૂખ આ પેટ છે ને પેટ ઈ વેટ કરાવે છે કોઈને ભીખ માંગવી ન ગમે પણ નો હોય ને બાપુ મારી પાસે વરાવ કારણ કે આપણને ખબર નથી કે ભૂખ શું છે બાકી તો એ ત્રાજુ લઈને બેઠો છે તમે કોઈને ગરીબ માણસ નહીં જો ને તો દવાખાને હાથો હાથ દેવા જાવું પડશે એમાં એ હિસાબ કરી જ નાખવાનો છે તમે જો દિવાળી ના તહેવાર હોય ને પૈસા વાળાના છોકરા હોય બાંયા બાંયાના ફટાકડા લાવે એક ફટાડા બાંય રૂપિયા આ ગયો ફોડી નો કે ફોડવા તો સુપડામાં થાક કરવા પડે ગુરુ કે પણ સિંહ આવ્યો ને ત્યારે મારી હારે અખિલ બ્રહ્માંડ નો માલિક હતો ના માયકું આવ્યો તે કપાતર તું છો મારી હારે તારા જેવો હોય અહિયાં ઠેકડા જ મારવાના હોય એટલે સંગત કોઈક હારા નહીં કરા બાકી એ ગુરુ માય શું ને આપણે છેલામાં શું લેવાનું એટલે જ બાપુ કે છે અમરનગરમાં આતમ દેખ્યા અલગ કોને કહેવાય અલગ ની કહેવાય લખી કહેવાય તો લખાય તો જો બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય આ એવી વાત છે ને આ વાત છે ને બધી આખી છે પણ મને ડાયરો હારો છે એટલે વાત કરવાની મજા આવે જો બોલાય ને તો લખાય લખાય તો દેખાય ને દેખાય તો વંચાય આ એવી વાત છે નહીં હું તમને એક વાત કરું તેલ નો ડબ્બો લઈને કોક આવતું હોય અને એને તમે પૂછો કે ડબ્બાના કેટલા તો એમ રૂપિયા હવે કે તેલ શું આવે આવે નકરા ને પણ જો વાત ઉપર ધ્યાન આપજો કિંમત તેલ ની છે પણ તેલ ને રાખવા માટે ડબ્બો જોવે તેલ એમના રે બીજી વાત એમાં દેહ છે ને દેહ ની કિંમત કઈ નથી આ દેહ ને દુનિયા દિવાળી જ મૂકવાની છે પણ દેહ વગર ભજન ન થાય અને તેલ ગમે એનું હોય સિંગ તેલ હોય પામોલી હોય કે કપાસિયા જે હોય એને લખાય ડબ્બા ઉપર તેલ ઉપર ન લખાય એ નથી લખાતું ને એટલે એને અલગ કહેવાય એ આ દેખાતો નથી બાકી આમ જોવો ને તો તલ મૂકે એટલી જગ્યા નથી અલગ વસ્તુ એવું જુદી છે અમારે દ્વારા આ ત્યાં પ્રોગ્રામ પડે અમારે તો સોર નો કલાકાર નો એક ટાઈમ હોય ત્રણ વાગે ચાર વાગે અમારો પ્રોગ્રામ પતે ને પછી અમારે અમારો દીકરો ગાડી આંગતો ને તો હું એને એમ કઉ જાત્રા વાળા હેલા જાય રાતે ધ્યાન રાખજો ને કા ભજન ગાવામાં અમે આપણે હલવાઈ ન જાય રાત ને દી તમે જુઓ તો આમથી આમ જાય છે આમથી આમ જાય આપણે એમ થાય કે શું ગોતે છે ખબર જ નથી પડતી હરા રોડ ઉપર બાપુ એક ગામ છે ને અહીંયા એક સંઘ નીકળ્યો તો અહીંયા એ કોઈ પટેલ ની વાડી છે એટલે અહીંયા દર વર્ષે અહીંયા આવે ને સંઘ એટલે અહીંયા એ ઉતારો આપે ને અહીંયા ભજન ભાવનો પ્રોગ્રામ રાખે એટલે મને અહીંયા બોલાવેલો તો બે સંઘ ભેગા થઈ જાય એક આમ થી આવ્યો ને એક આમ થી આવ્યો આવ્યા ને મેં કે કચ્છમાં થી આવ્યા તમે ક્યાંથી આવ્યા કે ચોટીલા થી ક્યાં જવું મોરાગઢ મે જણા શું મથો છો આવડા અહીંયા થી આવ્યા જવું છે આવડા આમાં ફેર શું છે આમ જ હાલે છે રામ આપણા ગામની મૂર્તિ હોય એમાં કે ગામની હામા ગામની મૂર્તિ માં કઈ ફેર હોય કોઈ બાપુ મૂર્તિ આપડી યાર રૂબરૂ વાત નથી કરતી અમે એક મંદિરમાં માં જયા હતા બાપુ કે વીસ રૂપિયા લાવો મેં શેના કે ટોકરો વગાડવાના મેં કહું અમારે રામજી મંદિરમાં ચાર ટીંગા છે ધરાઈ જોતા હોય નહીં વગાડવી આમ નામ જ હાલે છે બાપુ ઈ હાડું ત્યાં બા છે બધા નથી બાજતા પૈસા પૈસા ગણવાના માણા રાખવા પડે તમે જોવો તો ખરા દુનિયા ઢગલા કરે ઘરે માને બાપને બાપુ કઈક જોતું હોય તો કે સાના માના બે તમારે શું કરવા છે અતાર ની ફરજા મા બાપ એમ કે તમને ખબર નથી પડતી તમને ખબર એટલે ખબર નતી એટલે તો હો વિઘા રાખી હતી તું વીઘાના ઉલાળિયા મીડિયો કરવા નથી અમને ખબર પડતી અરે મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે પેટે પાટા બાંધી અને છોકરા હાટું જમીન રાખી હા અમારે ત્યાં જમીન વેચીને ટ્રેક્ટર લે મેં કહું તો આંખશો ચા ફળિયામાં જમીન વેસીને ટ્રેક્ટર લઈ જા કે એક ભાઈ તો કે ખેતર વેસીને ટ્રેક્ટર લાવે કે ભાડા બાડા કરશું પણ મેં કીધું કુના અહીંયા કરશું મેં ખેતર વેચીને કહ્યું કે આમે પૈસા છે તો કે ના તમે કહો સાચેડાસી ના લાવશો એટલે કે એ તો ખબર જ ન આવી તમે નકરું ફેરવો ભાડે આવા ને આવા હુંથા ગાળ થયા છે ભલા બલા મા બાપે આપ્યું છે ને વધારે ન કરો તો કઈ નહીં પણ સે ઈ જાળવજો બાકી તો છે ને મરી જવાનું છે કરોડપતિ હોય એને મરવાનું છે ને ભિખારી નહીં મરવાનું છે બાકી એ તો ત્રાજવું લઈને બેઠો છે બધી એ બધાની ખબર છે આ તમે આવા ભગીરથ કાર્ય કરો છો ને એ ખબર છે અને આમાં કોઈકના બુશ મારો ને તો એ ખબર જ છે એ બાકી કરમની ગતિ છે ને મને બહુ ખબર જ પડતી પણ બધાય કે કરમ હામ કરમ હામ કરમ આમ હું એમ કહું કે આપણે રામ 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 કરી છે સીતાજી રામ ને ભરીને આખી જિંદગી મારો દિ ન ગયો શું કરમ હશે આ ભક્તિ કરે એવડે દુખી છે દુનિયાના બુસ મારે સુખી છે તો શું કરમ સમજવું અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા આખું વિશ્વ જેને બનાવ્યું હોય એને ખબર ન હોય કઈ તો ભીલ મન બાણ મારશે ખબર ન હોય ભીલે બાપુ મારી નાખ્યા કૃષ્ણ પરમાત્મા એનું શું કરમ હશે થઈ થાવી ને થશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છે બાણ ની પથારીમાં હોવું પડે શું એનું કરમ અરે યમના દૂધ જેનો જીવ લેવા આવે અને એને એમ કે છ મહિના પછી આવજે પોતાનું મોત રોકીએ કે એવો સિદ્ધ પુરુષ એને છેલ્લા બાણની પથારીમાં ઊભળ્યું તો આપણે આપણો હિસાબ તો કંઈક મારવો જોવે ને જેટલાનું ફળાય હું છે ને જેટલાના બુશ માર્યા છે ને જેટલા મેં હું તો જેટલા એના કઢાવી દેતો તો ને કોઈકના પૈસા કઢાવી દેતો ને અત્યારે મારા પૂછ માર્યા બોલો જેટલાય આ દુનિયાને સુધરવું હોય તો સુધરવાય ક્યાં દે એમ છે એટલે આ દુનિયા છે દો રંગી દુનિયાના ધોકા શું ધરવાના હોય સવારામ એટલે જ કે છે કે બાપુ આ દેહની વાત છે આખી જેટલા મહાપુરષોએ વાત કરી ને બધી દેહની જ વાત કરી છે બીજા કોઈની વાત કરી જ નથી એટલે કે છે પચમ ગઢ કીમાં જાગીને જોયું ચંદ્રવહણ

આ શિવ ને જેમ ત્રિનેત્ર છે ને એમાં આપણું નેત્ર અહીંયા છે આ આંખું બંધ થઈ જાય અંદરની અંદર ગુરુ મહારાજની કૃપાથી ઉઘડી જાય ને તો દુનિયામાં બાપુ કાંઈ નો કરવું ગોળ બંગાળનો રાજા ગોપીચંદને લાખ ધણી બાપુ સાધુ બની જાય એના નેત્ર ઉગડી ગયા આપણને હજી નક્કી થતું અને આ દુનિયા છે ને એ તો બાપુ લુગડાય એકદી ઉતારી લેવાની છે ગોપીચંદને ને બે દીક્ષા લઈને નીકળ્યા ને પછી શમશાન માં ઉતા હતા પાણા ના કરી બે ત્રણ બે નું નીકળી અહીં એક બે ને બીજી બહેન ને કીધું કે ગોપી જંદને ભરથરી કે આવડા તો કે હા તો કે કે ને આમ ને બધું છૂટી ગયું હજી પાણા ના ઓશી કાઈ જરૂર તો પડે છે ભરથરી ગોપી જંદને કે હવે બાણું લાખ માળવો છોડ્યો કે આ પાણા નથી દુનિયા ને ગમતા કાઢી નાખ ને પાણાઈ થી આ ઈ દુનિયા છે પાણાય તમારી પાસે નો રહેવા દે

એક જાનવર જેવું જીવન જીવે છે પણ એક ગુરુ મહારાજ નો શબ્દ પકડી અને બાપુ બેહી ગઈ ગુરુ મહારાજ નું શરીર શાંત થઈ ગયું અને રોજ આંગણો વાળી સાફ સુફ કરી અને રાહ જોવે કે હમણાં આવશે હમણાં આવશે હમણાં આવશે હાંજ પડે કે આજનો નો એવો કઈ નઈ કાલે આવશે બીજે થી એનો ઈ પ્રોગ્રામ બીજે થી કે આજ નો એવો કઈ નઈ કાલે આવશે એ ચાંદીના વાળ થઈ ગયા હિતે ઉમર થઈ સબરી વિચાર કરે કે રામ હજી ન આવ્યા મારું શરીર વૃદ્ધ

રામ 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 શબ્દ બોલતા હતા લક્ષ્મણ રામને પૂછે છે એક જગ્યા એ બેન ત્રણ કરોડ નામના જાપ થાય ને એટલે ધરતી માંથી અવાજ આવવા મળે દિવાલ અવાજ આવવા ત્રણ કરોડ નામના જાપ તમાર તમે કરો ને તો તમારા ઘરે તમારી માંથી અવાજ આવવા

Hello, <muchos>